કહેવાય સાહેબ કે હુતા ટાણે પંખો ફરે એમ તમારો મગજ ફરતો હોય.
આહા.
પગમાં ડેલીકટ સક્કર ગોઠવ્યો હોય, પગ ક્યાંય ના ટકતો હોય.
હા.
હા, તો બે ઘડી યુટ્યુબમાં જવાનું ને વાહતાવાદીનો વિડીયો જોવાનો, મજો મજો થઈ જાય ને લીલો લેર થઈ જાય.
બાપો, બાપો.
આમ જો વિડીયો જોઈને એમ થઈ ગયું હોય કે હવે થોડોક ચાનો ચુસ્કો મારવો છે ભગત, તો બે રકાબી એક ચુસ્કી ઠાકોરજી ચાની મારી લે તો મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય. ઓ બાપા, આજ ફરતો ફરતો વાહતો વાદી શેખ તેરવાડા ગામથી ડીસા ગામમાં હોહરો પડ્યો હો ભગત.
પડ્યો, પડ્યો.
હા, નદી વસે આવી હતી પણ પુલ હતો એટલે મજા થઈ ગઈ. હા, અને ડીસાના ઘરે ઘરે આંટો મારવો છે, જો જે દાળ ઘટી કકડો રોટલો મળે એ ખવડાવજો બાપા, ભૂખ્યા પેટે શું મનનો ધારેલો કામ થઈ જાય, લીલો લેર થઈ જાય ને આવતે વરા હારા હમાસાર મળે તો સમજજે કે વાહતા વાદીને આશીર્વાદ ફળ્યા છે બાપા. બાકી મારી જોગમાયા ભગવતી મેલડી અખત રામો પીર સદાય મોજ કરાવે હો. બાકી મજા થાય, આનંદ થાય, લીલો લેર થાય. પણ એમ કે ભગત જીવનની માલિપા ધર્મના કામમાં ચાલજે, ગાયને પૂળો નાખજે, કૂતરુને કટકો રોટલો નાખજે, મારી જોગમાયા મેલડી કોઈ દી પડતી નહીં આવવા દે બાપ. બાકી આનંદ થાય, લીલો લેર થાય. પણ જીવનની માલિપા કે રાતો લુગડો પહેરજે માં, લીલો લુગડો ઓઢજે માં, લવિંગનો દાણો ખાજે પણ મરીન દાણે અડજે માં. બાકી મજા થઈ જાય, લીલો લેર થઈ જાય, મનનો ધારેલો કામ થઈ જાય, સમજજે ભગત કે વાહતા વાદીને આશીર્વાદ ફળ્યો છે. પણ એન ભગત કે જલોત્રામાં જો ઓપનિંગ કર્યો હોય, ડીસામાં ઓપનિંગ કર્યો હોય, ચાંદ ભાભરમાં કરવાનો હોય, ધાનેરામ કરવાનો હોય, પણ એક દાડો જો 101 જગ્યા પૂરી થાય તે જે સમજજે કે મારી ચેહરનો આશીર્વાદ ફળ્યો છે બાપા.
બાપો, બાપો.
હા. કોક દી અજાણ્યા ઘરે પેહી જાવ ને હાથની રકીબી ચામાં પકડો ને ચા પીવો એમ થાય તો મનમાં એમ થશે કે મારો ઠાકોરજીનો ચા પીવો તે દે માનજે કે મારી ભગવતીની કૃપા થઈ છે. બાકી મજા થાય, લીલો લેર થાય, આનંદ થાય, જલસા કરો, મજા કરો. આન ક્યારેક ફરતો ફરતો વાહતો વાદી જો તમાર ઘર આંટો મારે ને તો ભગત ધોતિયો પહેરાઈને રાજી કરજો હો બાપા.
બાપો, બાપો.
બાકી બીજો કાંઈ જોતો નથી. આટલા મળવા જેવા ખૂબ બધા માનવીઓ આયા છે. હે, મારો તો દલડો ફાટું ફાટું થઈ ગયો છે. તો આ બધાને કહી દઉં છું ભગત કે તમારા માટે હિમાલયની ઘાટીમાંથી એક ભંપોડી પકડીને લાવ્યો છું. હા, ભૂરા કલરની વિંછી લાવ્યો છું. એટલે જે ચડ્ડો પહેરીને આવ્યો એ છોકરા થોડા શેટા શેટા ઊભા રહેજો. ચમકે આ તો ભારતની ભંપોડી કહેવાય, કરડી જાય એટલે 3 મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય છે. હા, આ તમને બધાને બતાવવી હતી પણ ગરમી જેવો છે એટલે ઘરે મેલીને આવ્યો છું. હેલને વખતે આવું એટલે લેતો આવીશ. બાકી મજા કરાવવી છે, આનંદ કરાવવો છે, લીલો લહેર કરાવવો છે. આન ભગત મનનો ધારેલો કામ હોય ને થઈ જાય તો હારું, ના થાય તો મન ના કહેતા, મારો કઈ પોકેટ છે નહીં એમાં. હું તો ડાયલોગ બાજી કરવા આવ્યો. શું કેવું ડેલીકટ?
ખરો, ખરો.
હે?
લાંબુ હેડે ને ખોટા શું યાર મોરે.
આ તો તાવ આવ્યો છે ડેલીકટ, નકર તો હું આટલી ઘડા ચાય જાતો હતો.
Ready, ready.
આ ગબર ભાઈએ ચારે ના કીધું કે ગીત હારા ગાય છે, પણ એ તો સ્ટુડિયામાં એમાં શું ઓલું કાંક બટન દબાવે ને તે હારો અવાજ ને હારે મારો બેટો. એક ફેર આમને પ્રોગ્રામમાં એક ભાઈએ માઇક પકડી કીધું કે ગાવું જ પડશે. મેં કીધું નથી આવડતું, તે કે ગાવું પડશે. ગાયું. બાજુમાં ભેંસ તબેલો તો મને શું ખબર 10 ભેંસો જતી રહી દોડીને. ડોહોબા ભેંસ લેવા ના જા મારી ચેડે આયા, પછી હું ખડી ખટ.
તે દાડાનું આપણે ગાવાનું બંધ કર્યું. આપણે ગાવાને બેન મેળવતો છે ને, આ તો બે ઘડી ડાયલોગ બાજી કરી લેવાની, મજા કરાવવાની, આનંદ કરાવવા.